નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે શ્રીમદ વિઠ્ઠલેશ પ્રભુચરણ શ્રી ગુસાઈજીના પ્રાદુર્ભાવ મહોત્સવના ઉપલક્ષમાં જલેબીનો બડો ભોગ. વૈષ્ણવ સંપ્રદાયમાં શ્રી ઠાકોરજીની સેવા પ્રણાલીમાં આવતો પ્રચલિત ઉત્સવ એટલે જલેબી ઉત્સવ. શ્રીમદ વિઠ્ઠલેશ પ્રભુચરણ શ્રી ગુસાઈજીના પ્રાદુર્ભાવ એટલે કે પ્રાગટ્ય ઉત્સવને જલેબી ઉત્સવ તરીકે વૈષ્ણવો ભાવસભર ઉજવે છે. શ્રીમદ વિઠ્ઠલેશ પ્રભુચરણ શ્રી ગુસાઈજીના પ્રાદુર્ભાવ મહોત્સવ નિમિત્તે પોષ સુદ દસ શનિવારના રોજ એટલે કે આજરોજ વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજી મહોદય શ્રીના મનોરથ સ્વરૂપે શયનના સાંજે પાંચ કલાકે વૈષ્ણવો દર્શન કરી અને ધન્ય બન્યા. આ દર્શનનો લાભ અસંખ્ય વૈષ્ણવોએ લીધો. આ ઉત્સવ પ્રસંગે વ્રજધામ ખાતે બિરાજમાન શ્રી ઠાકોરજીના સુખાર્થે જલેબીનો બડો ભોગ મનોરથ, જેમાં એક ફૂટના ગોળાકારની જલેબી એવી લગભગ પચીસોથી પણ વધુ જલેબીઓનો શ્રી ઠાકોરજીને ભોગ ધરાવવામાં આવ્યો. મનોરથના દર્શન સાંજે શયનમાં થયા. આખું આયોજન શ્રી વલ્લભ ફાઉન્ડેશન ટ્રસ્ટ તેમજ શ્રી વલ્લભ સેવા ટ્રસ્ટના તત્વાધાનમાં કરવામાં આવ્યું છે. આ પ્રસંગે Vadodara ના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. દેશ વિદેશના ભાવિકો પણ આ ઉત્સવમાં સંમિલિત થયા. આ આખા આયોજનમાં મુખ્ય સેવાર્થી ટોરન્ટો કેનેડાના ગીતાબેન તથા પીકે શાહ અને સહ સેવાર્થી યુએસએના શ્રી રમેશભાઈ રાખોલિયા પરિવાર છે.
ગોવિંદ બલ દર્શન જિન પાયો, ગોવિંદ બલ દર્શન જિન પાયો, ઉમગ ઉમગ રસ ભરતે, વિઠ્ઠલ રૂપ ન ધરતે, વિઠ્ઠલ રૂપ ન ધરતે, જો પે વિઠ્ઠલ રૂપ ન ધરતે. તો કેસે ઘોર કલયુગ કે, તો કેસે ઘોર કલયુગ કે મહાપતિત નિસ્તરતે, વિઠ્ઠલ રૂપ ન ધરતે. સે બારીત ભૃત બ્રજ જન કી શ્રીમુખતે વિસ્તરતે, વિઠ્ઠલ નામ અમૃત જિન લીનો, રસના સરસ સુફલતે, વિઠ્ઠલ રૂપ ન ધરતે.
कीरत बेसद सोनी जिन श्रवणन विषय विष परहरत। गोविंद बल दर्शन जिन पायो, गोविंद बल दर्शन जिन पायो, उमग उमग रस।